આજે મોહરમનો દસમો ચાંદ છે અને દસમા ચાંદના દિવસે કરબલાવાલાના તાજિયાઓ વડોદરા સરસિયા તલાવ પર આજે અદા કરવામાં આવશે અને હુસૈન શહીદ મસ્તાન બાવાના તાજિયા જે નવા બજાર રોયલ બેન્ડવાળાના ઘરે સિત્તેર વર્ષથી વધારેથી બેસે છે અને આ તાજિયાની અંદર નવા બજારના તમામ રહીશો પણ જોડાય છે અને એના આગેવાન રાજુભાઈ પવાર જે વર્ષોથી અમે એમની સાથે જ રહીને સરસિયા તલાવ સુધી આવે છે અને એમના તમામ મંડળના લોકો પણ આ તાજિયામાં સામેલ હોય છે. એક વડોદરા અમારી સુંદર નગરીમાં બહુ સારું એક પેગામ છે આ કે જેટલા પણ તહેવાર આવે છે એ ભાઈચારામાં થાય છે. હું હાજી દસ્તગીર શેખ, ભોલુ બાપુ મસ્તાન બાવાની દરગાહ, જૂની કડી.
નવા બજારમાં વર્ષોથી પાછલા ચાલીસ વર્ષથી આ મોહરમનો ઉત્સવ ઉજવાય છે અને ઓગણીસો બાણુંથી નવા બજારમાં કાલુપુરા મિત્ર મંડળ તરફથી દર વર્ષે તેમનું સ્વાગત કરવામાં આવે છે. કોમી એકતાના ઉપદેશ અને સંદેશથી આ મોહરમના ઉત્સવમાં વિસ્તારના દરેક કાર્યકર્તાઓ જોડાય છે અને મોહરમનું વિસર્જન શાંતિથી ધામધૂમથી સાથ સહકાર આપીને એમની જોડે મોહરમના વિસર્જનમાં શોભાયાત્રામાં જોડાઈએ છે. રાજુભાઈ પવાર.